સરહદી સીમાની સુરક્ષા હવે વધુ મજબૂત બનાવવામાં આવી છે બનાસકાંઠાના સરહદી ગામો સાયરન સિસ્ટમથી સજ્જ કરાયા છે સરહદી ગામોની સુરક્ષા માટે સાયરન સિસ્ટમ મહત્વપૂર્ણ પગલું હોવાનું કલેક્ટરે કહ્યું હતું સરહદી વાવ સુઈગામ તાલુકાના તમામ એકસો બાવીસ ગામો સાયરન એલર્ટ સિસ્ટમથી સજ્જ કરાયા છે ત્યારે રાજ્ય સરકારના પ્રયાસોને નાગરિકોનું સમર્થન મળી રહ્યું છે તાજેતરની પરિસ્થિતિઓને ધ્યાને લઈને વાવ અને સુઈગામ તાલુકાના આંતરરાષ્ટ્રીય સરહદ ધરાવતા ગામડાઓમાં સિવિલ ડિફેન્સ સાયરન સિસ્ટમ લગાવવામાં આવી છે જેમાં આ સાયરન સાડા ત્રણ કિલોમીટરની રેન્જ ધરાવે છે વાવના ત્રેતાલીસ જ્યારે સુઈ ગામના અગાસી ગામોમાં ગ્રામ પંચાયત ડેરી શાળા વગેરે સ્થળોએ સાયરન સિસ્ટમ સ્થાપિત કરાઈ છે જેને લઈને સરહદી વિસ્તારના સ્થાનિકોમાં ખુશી જોવા મળી હતી સ્થાનિકોનું કહેવું છે કે અફવાઓથી અમે ડરતા હતા પરંતુ રાજ્ય સરકારે અમારી સુરક્ષા સુનિશ્ચિત કરી છે તેથી સરકારનો આભાર માની રહ્યા છે બનાસકાંઠા જિલ્લાના ભારત પાકિસ્તાન સરહદ નજીક આવેલા ગામોમાં સુરક્ષા વધુ સુનિશ્ચિત કરાઈ છે રાજ્ય સરકાર અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં સરહદી વિસ્તારના નાગરિકોની સલામતી માટે વિશેષ વ્યવસ્થા ઊભી કરાઈ છે તો રાજ્ય સરકારના નિર્દેશોના પગલે બનાસકાંઠા જિલ્લા વહીવટી તંત્ર દ્વારા સરહદી ગામોમાં આધુનિક સાયરન એલર્ટ સિસ્ટમ સ્થાપિત કરાઈ છે જેનાથી ગામ લોકોની સુરક્ષા વધુ મજબૂત બની છે આ અંગે બનાસકાંઠા જિલ્લા કલેક્ટર મિહિર પટેલે જણાવ્યું હતું કે તાજેતરની પરિસ્થિતિઓને ધ્યાને લઈને વાવ અને સુઈગામ તાલુકાના આંતરરાષ્ટ્રીય સરહદ ધરાવતા ગામડાઓમાં સિવિલ ડિફેન્સ સાયરન સિસ્ટમ લગાવવામાં આવી હતી આ સાયરન સાડા ત્રણ કિલોમીટરની રેન્જ ધરાવે છે શરૂઆતમાં વાવ સુઈ ગામના સરહદી વિસ્તાર ધરાવતા બાવીસ ગામોમાં સાયરન સિસ્ટમ સ્થાપિત કરાઈ હતી જ્યારે હવે વાવ સુઈ ગામના તમામ એકસો બાવીસ ગામોમાં પણ સાયરન સિસ્ટમ સ્થાપિત કરાઈ છે વાવના તેતાલીસ જ્યારે સુઈ ગામના અગણાયશી ગામોમાં ગ્રામ પંચાયત ડેરી શાળા વગેરે સ્થળોએ સાયરન સિસ્ટમ સ્થાપિત કરાઈ છે કોઈપણ પરિસ્થિતિ ઊભી થાય તો આગમચેતીના ભાગરૂપે જિલ્લાના પોલીસ સ્ટેશન ખાતે પણ સાયરનની વ્યવસ્થા ઊભી કરાઈ છે આ સાથે તમામ તાલુકાઓમાં હેડક્વાર્ટર ખાતે આઠ કિલોમીટરની રેન્જ ધરાવતા સાયરન લગાવવાની કામગીરી પ્રગતિમાં છે નાગરિકોને અગાઉથી ચેતવણી આપવા માટે સાયરન ઇન્સ્ટોલ કરાયા છે સુઈગામ પ્રાંત અધિકારી શ્રી ડોક્ટર અનિંદકુમાર પ્રજાપતિએ જણાવ્યું કે સરહદી વિસ્તારમાં સાયરન સિસ્ટમ અગત્યનો ભાગ ભજવે છે વાવ સોઈગામ વિસ્તારના તમામ ગામોમાં સાયરન સિસ્ટમ લગાવતા હવે નાગરિકોની સુરક્ષા વધુ મજબૂત કરી શકાય છે જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલના માર્ગદર્શન હેઠળ સાયરન માટે મોકડ્રીલ અને તાલીમનું પણ આયોજન કરાયું હતું તત્કાલીન નાગરિક પ્રતિભાવ માટે સાયરન સિસ્ટમ અગત્યનો ભાગ ભજવે છે સરહદી વિસ્તારના લોકો કોઈપણ પરિસ્થિતિને પહોંચી વળવા માટે વેલ ટ્રેન બન્યા છે નવી ટેકનોલોજી થકી છેવાડાના સરહદી તાલુકાના નાગરિકોની ચિંતા કરવા બદલ તેઓ રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો નાગરિકો વતી આભાર વ્યક્ત કરે છે અને તાલુકો કે જે આંતરરાષ્ટ્રીય સરહદ પાસે આવે છે એના તમામ જે ગામો છે એમાં સિવિલ ડિફેન્સ સાયરન લગાવવામાં આવે છે સરહદ પાસેના ચોવીસ ગામોમાં સાડા ત્રણ કિલોમીટરની રેન્જ ધરાવતા સિવિલ ડિફેન્સ સાયરન લગાવવામાં આવ્યા છે અને બાકીના તમામ જે એકસો એકવીસ ગામો છે એમાં પણ આ પ્રમાણેની વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે આ ઉપરાંત કોઈ પણ પ્રકારની પરિસ્થિતિ થાય તો તેની ભાગ ભાગરૂપે જિલ્લાના તમામ જે પોલીસ સ્ટેશન છે તેમાં પણ આ પ્રમાણેની સાયરનની વ્યવસ્થા ઊભી કરવામાં આવશે તથા ચૌદ તાલુકાના તમામ જે હેડક્વાર્ટર છે તેમાં પણ આઠ કિલોમીટરની રેન્જ ધરાવતા સિવિલ ડિફેન્સ સાયરન લગાવવાની પ્રક્રિયા હાલમાં ચાલુ છે આ સિવિલ ડિફેન્સ સાયરનનો ઉદ્દેશ્ય હું ચાખેશરા જગદીશભાઈ હરજીભાઈ અમારું ગામ સરહદી વિસ્તારમાં આવેલું છે જ્યારે યુદ્ધની પરિસ્થિતિ હતી ત્યારે કોઈને સાચા ખોટા સમાચારની ખબર ના હોતી સોશિયલ મીડિયાને એના લીધે સાયરન વગાડવાથી લગાવવાથી ગુજરાત રાજ્ય સરકારનો મુખ્યમંત્રી સાહેબનો અને જિલ્લા કલેક્ટર સાહેબનો અને સોયગામ પ્રશાસનનો ખૂબ ખૂબ આભાર કે અમને સાયરન લગાવવાથી તરત જાણ થાય કે કોઈ પણ પરિસ્થિતિમાં અમે સલામત સ્થળે ખસી શકીએ નમસ્કાર મારું નામ ગૌસ્વામી ગૌતમપુરી કૈલાશપુરી મારું ગામ દુદોષણ તાલુકો સુઈ ગામ જિલ્લો બનાસકાંઠા મારું ગામ અહીં સરહદના વિસ્તારમાં આવેલું છે અને જ્યારે આવી આપતકાલીન પરિસ્થિતિઓમાં સરકારે સાયરન લગાવેલું છે અને તેના કારણે ક્યારેક એવો સમય આવે અને સારાને વાગે ત્યારે અમે સાવચેત થઈ જઈએ છીએ અને ગામમાં લાઇટો બીજી બંધ કરી નાખીએ છીએ અને એના કારણે ગામમાં એક સુરક્ષાનો માહોલ ઊભો થાય છે અને તેના માટે હું મુખ્યમંત્રી સાહેબ શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને જિલ્લા વહીવટીતંત્ર તથા કલેક્ટર સાહેબ મીરભાઈ પટેલનો ખૂબ ખૂબ આભારી છું હું ઠાકોર રક્ષીભાઈ સુબાભાઈ ગામ દૂરદર્શન તાલુકો શ્રીગામ જિલ્લો બનાસકાંઠા કુદરણ ગામ પાકિસ્તાન સરહદી વિસ્તાર વિસ્તારમાં આવે છે પહેલાં અમારે ગામમાં આવી સુવિધા નથી અને અમે ખોટી ખોટી અફવામાં આવીને દડી જતા હતા પણ હવે એવું નહીં થાય હવે જ્યારે સાયરન વાગશે ત્યારે અમે સુરક્ષિત જગ્યાએ જતા રહીશું આવી સુવિધા બદલ હું રાજ્ય સરકાર માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ અને કલેક્ટર સાહેબનો ખૂબ આભાર માનું છું નમસ્કાર હું ડૉક્ટર રવિન્દ્ર પ્રજાપતિ પ્રાંત સુઈગામ આપણે સૌ જાણીએ છીએ એમ કેન્દ્રીય ગૃહ મંત્રાલય દ્વારા સિવિલ ડિફેન્સ મૂકડ્રીલનું આયોજન કરવાની સૂચના હતી જે સૂચના અન્વયે રાજ્ય સરકારની સૂચનાથી માનનીય કલેક્ટર શ્રી મિહિર પટેલ સાહેબના માર્ગદર્શન હેઠળ બનાસકાંઠા જિલ્લાની અંદર અંબાજી મંદિર ખાતે ચંદીસર ખાતે અને સુઈગામ તાલુકાના નડાબીદ ખાતે આ એક પ્રકારની મૂકડ્રીલનું આયોજન કરવામાં આવેલું હતું જેના અંતર્ગત જે સૌથી અગત્યનો ભાગ હતો એ સાયરન તો સુઈગામ તાલુકાની અંદર તાત્કાલિક ધોરણે બોર્ડરના અગિયાર ગામડાઓની અંદર આ સાયરનનું ઇન્સ્ટોલેશન કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ બાકીના ગામડાઓની અંદર પણ આ સાયરન પૂરી પાડવામાં આવી છે જેના ઇન્સ્ટોલેશનની કામગીરી અત્યાર હાલમાં ચાલુ છે એ સાયરન બે રીતે કામ કરે છે એક વોર્નિંગ સિગ્નલ તરીકે કે જેની અંદર કોઈ આવો સંભવિત હવાઈ હુમલો કે કોઈ ઇમરજન્સીની સ્થિતિ આવે તો એ સાયરન વાગશે અને જ્યારે બીજી જે સિગ્નલ છે એ થોડાક સમય માટે અને એક સ્થિર સાયરન વાગશે જેના આપણે ઓલ ક્લિયર એટલે બધું ઓકે થઈ જાય ત્યારે એ સાયરન વાગે છે આ જે સાયરન છે એ સાયરન એ ખરેખર તાત્કાલિક નાગરિક પ્રતિભાવ એટલે કે લોકોના ક્વિક રિસ્પોન્સ માટે બહુ અગત્યનો ભાગ ભજવે છે અને આપણે આખા બનાસકાંઠા જિલ્લાની અંદર માન્ય કલેક્ટર સાહેબની માર્ગદર્શન હેઠળ આપણે સિવિલ ડિફેન્સ ટ્રેનિંગ પણ આપેલી છે કે આવી જ્યારે કટોકટીની સ્થિતિ કે ઇમરજન્સીની સ્થિતિ કે યુદ્ધની સ્થિતિ આવે છે ત્યારે આપણે શું કરવાનું છે તો લોકો પણ આનાથી વેલ ટ્રેન્ડ છે જેમ કે આવું સાયરન વાગશે ત્યારે એ પોતે સુરક્ષિત જગ્યાએ જતા રહેશે પોતે જે કંઈ પણ એક્ટિવિટી કરતા હશે એ એક્ટિવિટી બંધ કરી દેશે જે વોલેન્ટિયર્સ હશે એ બાળકો વૃદ્ધો દિવ્યાંગોને પણ સુરક્ષિત જગ્યાએ લઈ જશે ખોટી અફવાઓથી દૂર રહેશે તંત્ર દ્વારા જે સૂચનાઓ આપવામાં આવતી હશે એનું ચુસ્તપણે પાલન કરશે તો આ ટ્રેનિંગથી સજ્જ આ જે સુઈગામ તાલુકો અને બનાસકાંઠા જિલ્લાના જે દરેકે દરેક જે નાગરિક છે એ સુસજ્જ છે એટલે આ સિસ્ટમ એ ખૂબ ઉપયોગી નીવડશે છેવાડાનો આ જે તાલુકો છે બોર્ડરનો જે તાલુકો છે એ તાલુકાના દરેક ગામડાના એક છેવાડાના નાગરિકની ચિંતા કરવા માટે આપણા સંવેદનશીલ મુખ્યમંત્રી માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો હું આ વહીવટીતંત્ર વતી અને આ બોર્ડર જે તાલુકો છે એ તાલુકાના દરેક ગામડાના પ્રત્યેક નાગરિક વતીથી હું હૃદયથી આભાર માનું છું અને સાથે સાથે આશા વ્યક્ત કરું છું કે આ જે નવી ટેકનોલોજી છે કે જે સાયરન જે દરેક ગામની અંદર ઇન્સ્ટોલ કરી છે એ જ્યારે પણ આવી કોઈ કટોકટીની સ્થિતિ આવશે ઇમરજન્સીની સ્થિતિ આવશે કે કોઈપણ પ્રકારની યુદ્ધની સ્થિતિ આવશે ત્યારે એક સચોટ માહિતી થી લોકોને વાકેફ કરવા માટે એક ચેતવણી આપવા માટે અને જે આપણે નાગરિકોને સુરક્ષિત કરવા માટે જે રાજ્ય સરકાર જે સતત ચિંતા કરે છે એમાં સો ટકા આપણે સફળ થઈશું